અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક શ્રી કાર્યસિદ્ધ હનુમાનજી આશ્રમ પાવઠી ખાતે બ્રહ્મલીન શ્રી આનંદદાસ બાપુ ખાખીની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે શાંતિ યજ્ઞ તથા ભવ્ય ડાક ડમરૂનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા નજીક આવેલ શ્રી કાર્યસિદ્ધ હનુમાનજી આશ્રમ ખાતે અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ભોજન પ્રસાદ, સંતવાણી, સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ભોજન પ્રસાદનો પણ લાભ લેતા હોય છે. ત્યારે બ્રહ્મલીન સંત શ્રી આનંદદાસ બાપુની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રિ દરમિયાન ભવ્ય ડાક ડમરૂ, ભોજન પ્રસાદ, શાંતિ યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભોજન પ્રસાદ અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો.
ખુશ થઈને સમાધિ સુધી તાળી સંભળાવી જ દો બીજાનો, હવે પાછા ખીજાય એવાય છે તમને. આનંદ ગણપતિ મહારાજ કી, કાર્ય સિદ્ધ હનુમાનજી મહારાજ કી, શ્રી લહેરિયા હનુમાનજી મહારાજ કી, સોમનાથ મહાદેવ, આનંદદાસ બાપુને જય, ઓધવદાસ બાપુને, કલ્યાણદાસ બાપુને, શ્રી પ્રેમદાસ બાપુ, મહર્ષિ જ્ઞાનદાસજી મહારાજ કી. રે ઋષિર્વાચ શક્ર દયા સુરગણાને હતે તસ્મિન દુરાત્મનિ દુરારિ દેવ્યાતામ.